Hello friends, આજે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે. તો અમે તો શ્રાવણ મહિનાના સોમવારે આવી રીતના સાંજે તલવટ બનાવીને ખાઈએ છીએ. અને આ તલવટ છે એ આપણે માતાજીના નિવેદ, આઠમના નિવેદ આપણે હોય છે માતાજીના, જે હમણાં નવરાત્રિ પણ આવી રહી છે, તેમજ આપણે કાળી ચૌદસના એ આપણે માતાજીના નિવેદ હોય છે ત્યારે પણ આવી રીતના તલવટ બનાવવામાં આવતા હોય છે. અથવા તો તમે કોઈ પણ ઉપવાસમાં આને બનાવીને ખાઈ શકો છો. તો આ એક વિસરાતી જતી વાનગી છે, જે બાળકોને તો ખાસ તમે બનાવીને આપજો, કેમ કે આ ટેસ્ટમાં બેસ્ટ અને હેલ્ધી એવું આ તલવટ બનીને તૈયાર થાય છે. તો તેનું પરફેક્ટ માપ જોઈ લેશું. તો અહીંયા મેં આવી રીતના જે સફેદ તલ આવે છે તે મેં લીધેલા છે એક વાટકી, અને તેની સામે અડધી વાટકી દેશી ગોળ લઈ લીધો છે. આની જગ્યાએ તમે બીજો ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ ગોળનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ લાગે છે. તો હું સજેસ્ટ કરીશ કે તમે છે ને દેશી ગોળનો જ ઉપયોગ કરજો. તો ચાલો બનાવીએ તલવટ. તો તેના માટે આપણે એક અહીંયા મિક્સર જાર લઈ લેશું અને તેમાં આપણે તલ એડ કરીશું અને આપણે આને છે ને ગ્રાઇન્ડ કરી લેશું. તો થોડું અધકચરું રહે તેવું આપણે આને ક્રશ કરવાનું છે. તો પહેલાંના સમયમાં તો કેવું, આવા મિક્સરો હતા નહીં, એટલે ખાવણી દસ્તાથી ખાંડીને તેને બનાવતા હતા. તો ત્યારે કલાકોના કલાકો ખાંડવામાં જ જતા રહેતા હતા, કે એ સમયમાં મોસ્ટલી છે ને તમને જોઈન્ટ ફેમિલી જોવા મળતું હતું, તો વધારે પડતા તલવટ ખાંડવામાં આવતા હતા. અત્યારે તો આપણે આ મિક્સર છે તો આપણે આનો જ ઉપયોગ કરીશું ને ફટાફટ બની પણ જશે. તો જો આ રીતના મેં દરદરું આ રીતના ક્રશ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતનું આટલું જ આપણે ક્રશ કરવાનું, વધારે નહીં કરવાનું. અને આમાં તેલનો ભાગ હોય છે એટલે આ છે ને આસાનીથી ગોળ સાથે મિક્સ પણ સરસ થઈ જશે. તો હવે આપણે આમાં જ ગોળ એડ કરીશું અને ફરીવાર મિક્સરને એકથી બે વાર ફેરવી દઈએ એટલે સરસ બધું મિક્સ થઈ જશે. આમાં આટલો ગોળ નાખશો ને એટલે સરસ એવું ગોળ પણ થઈ જશે, ના ઓછું કે ના વધુ, એટલું સરસ પરફેક્ટ થશે. અને જો તમે આમ વધારે ખાવાનું પસંદ કરતા હોય તો થોડો આમાં હજી વધારે તમારે ગોળ એડ કરી શકાય છે. હવે આને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ગોળ સાથે આ રીતનું સરસ એવું આ મિક્સ થઈ ગયું છે અને આપણા તલવટ એ બનીને તૈયાર થઈ ગયા છે. તો કેટલા સરસ એવા બનીને તૈયાર થયા છે જુઓ ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે શ્રાવણ મહિનામાં સોમવારે પછી માતાજીના નિવેદ હોય ત્યારે તમે આ તલવટને બનાવીને ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી આ ગણાય છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના તલવટ બનાવો છો કે ક્યાંક અલગ રીતના, તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આજની આ તલવટની તમને રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.